એના બકરા ચારવા નહીં જાવો રે.
આ તને હું ટિફિન પોગાડશે?
એ એને નો ખબર હોય, એ હતો ગુજરાતમાં. આ તને ખબર હોય.
વેલી વેલી વહુ લઈ આલો રૂપા કાકા, વેલી વેલી વહુ લઈ આલો રે.
હે?
રત્નાનો છોકરો કુંવારો રૂપા કાકા, રત્નાનો છોકરો કુંવારો રે. એ વેલી વેલી વહુ લઈ આલો રૂપા કાકા, વેલી વેલી વહુ લઈ આલો રે. કાકા, વહુ લઈ દો, કાકા, વહુ લઈ દો.
આ તું કઈક હમણાં ઠેકડા મારતો મારતો કઈક કેતો ને કુંવારો ને મેણા બોલે.
વહુ લઈ દો, ઢોરા સારવા નહીં જો.
લે બોય, તે આ ભૂખ્યા મરી જાય છે, નહીં સારવા જાવ તો ખાય છો હું?
તો વહુ લઈ દો.
હે?
વહુ લઈ દો.
વહુ તારા હતા ને કે મને શું છે?
તમને કહેવાનું હોય.
હું તમને કેવાનું?
વહુ લઈ દો.
વહુ કાંઈ ક્યાંય બાંધી છે બાવળે તે લેતો હોઉં?
અરે પેલા તું ગયો તો ક્યાં?
હા, ઈ કે તું હવાર નો ટિફિન લઈને ઘેરે નીકળ્યો છો, તારા હતા ક્યાં અહીંયા પહોંચ્યો નહીં, તું હતો ક્યાં ઈ પેલા કહી દે.
વાડીએ જ હતો.
ક્યાં વાડીએ હતો?
કુંડી આગળ રમતો હતો.
તા કુંડી આગળ તારા બાપને શું નાખ્યું?
બસ લે જો,
ને રમતો હતો, ગારા ધૂળથી રમતો હતો.
લે
હું કઉ છું તારો આપો માનવો પડે ને.
વાડીએ જ હતો હું.
તે ટિફિન તો દેવાય ને પેલા.
ટિફિન તો દેવાય ને, શિરાવી તો લે.
ના લીવડે ટીકાડ્યું જ તું મેં.
એ તમારા બાપ ખુદ ના ખાઈ ગયા.
બસ લ્યો, હવે ઘેરે કાંઈ જવાય નહીં. ન્યાય કેવી કૂતરા ખાઈ ગયા તો એક કરતા બે થાય.
હા, એટલે હવે મારે કરવાનું શું આખું દી?
હે
વહુ લાવી દો ને, સારું હવે નહીં જો.
લ્યો,
ત્યાં હું આ કે ખિસ્સામાં છે તમારી બાપ વહુ?
વહુ લાવી દો તો હવે.
ટોરા નો સારો રખડો તાર, બીજું શું?
ફટકી ખા તો બીજું શું કરે?
હાવ હા.
વહુ લાવી દો, હવે નહીં જો ભાઈ.
હે વહુ નીચ લઈ દેવાય.
વહુ લાવી દો. તો કાંઈ નહીં.
હે
હા, પડ્યું. નહીં જો.
લે બસ જો, આ અત્યારથી તારા ડોહા આમ કરે જો.
એટલે આને કે ને હું એમને આને એક ગેબા ભેગો કહીને કે બાવળો હમણે.
કા લઈ લે લાકડું હાથમાં, લઈ લે લાકડું હાથમાં.
મને પેલા વહુ લાવી દો.
હે વહુ બહુ નહીં મળે.
વહુ લાવી દો. તો ઢોરા સારો નહીં જો.
તારે તમારા બાપ ખરા ઉનાળે વહુ હોય.
હા, તે અત્યારે જ હોય.
ભાવ કેટલા ઘરાણાના ખબર તને?
તો તમે એમ નથી કીધું કે ભાવ વધારા છે, અમને વહુ લાવી દો હવે.
એટલે આ એની માં જેવું સડેલ છે.
લે બસ, હે?
હા.
લે હવે લાકડું હાથમાં, હાલ જાવી.
પણ વહુ તો લાવી દો.
એટલે કેમ કાંઈ છે અમારી પાસે?
વહુ લાવી દો.
તાર ખિસ્સામાં છે એટલે એમ કહેતો ને.
હા, તે દઈ દેવી તને.
હા.
કાકાના ખિસ્સામાં પડી છે.
શું?
લે બોલ, ક્યાં પડી?
મિરાજ?
લઈ લે તો તારે અહીંથી.
ઓ સામે રહી.
કાકાના ખિસ્સામાં હું મિરાજ છે?
હા.
વહુ લાવી દો.
હારું હાલ, હું તારા આતાને વાત કરું, હું કે છે પેલા.
સાયકલ લેતા જજો, તમે વાહે બિહારતા આવજો.
લે બસ, અને તારા આપા ઈ વાંહે દોડ્યો આવશે.
તો ગાડામાં હું ઊભો.
એ ધક્કો દેશે વાહે.
એટલે આ ગેબા વાળો થવાનો છે આને બાવળો.
લે બસ, જોઈ લે. હે,
વાહે ધક્કો દેશે, તમે હાંકી લેજો ને મારા વહુ બિહારજો.
આ આખો દી સાયકલ ફેરવે એટલે આપણે સાયકલ જ ફેરવવાની છે.
તારા આપો હારો કઈ ધક્કો મારે ભાઈ આને છે ને.
હે
ધક્કો કોને મારવાનો?
હે, ધક્કો તારે મારવાનો હોય.
ધક્કો ઈ જ નો મારે. મારે નહીં મારો તો મને હારે લઈ જાઓ.
લે બસ, હારે તને ફાળીને ઓલા મેકલ છે નહીં.
અરે તારા બાપ મોકલે
તો છોકરી એમને એમ કેમ દે છોકરા જોયા વગર?
લે બોલ.
એ તારો ઓલો ઘોડિયામાં તો ત્યારે હક પણ કર્યું છે કે જોયા વગર નહીં.
હા, ઈ તને ખબર નથી.
હા
અને આ તને કીધું કોને કે વહુ લઈ જોઈએ?
હા, આ શીખવાડે કોણ તને?
વહુ લઈ દો ને, કઈ ઢોરા સારો નહીં જાવ.
હા
ગામના છોકરા.
આ ક્રિશ શીખવાડતો હોય
હા,
હા,
ગયો ક્યાં?
ઈ ઈ જ છે.
કા ભૂરિયો ને કાળિયો હોય.
વાના એમના જ છે.
હા,
અને તું ઘરે ભાગવા જ માંડ અને તું સીધો ઢોરમાં જઈએ.
વહુ
વોટ કે અમે લેવા જ આવી છે.
એટલે જાવી તો સવી
અને
હારે આવું.
કે ન્યા ફોન કરી દેવી, અહીંયા લઈને આવે.
વહુ લઈ દો હવે.
હારે આવીને તો ન્યા હામુકડા નહીં મોકલે.
હા, ભાળીને હા મોકલા નહીં મેકલે કે છે આ હાટી ડાકલા ગયું કે છે.
હા
ઉકળા ઉપર ચડીને ઊભો રહીશ તો હું.
હા, જેલ માથે થાંભલા માં ચડવું હોય તો ચડી જાય.
શોટ આવે પણ શોટ આવે.
હે, અરે વાયર વિના નો હોય ન્યા ચડજે
એને કેવી ખબર પડે શોર્ટ આવે અહીંયા?
તો કેવી ખબર પડે? ન્યા ગયા હોય તો અમને મારે.
હા
હારે લઈ જઈ.
હારે આવું ને તો હારે
હે, ઘર ભેગું થા, મારે આવો વળા.
હટ આવજો.
એ હો જા.
ઢોરા સારા જગ ન જાવ તારે.
તારી માની
હે,
ઢોરા સારા
છે ને
મન મરતા ભૂખ્યા મરવા દે તારે, બીજું શું?
હાસુ હારે આવું, હારે આવું.
હા. હે, હારે નહીં કામ કાય જા, નકર હમણે ઓલો ઠોક છે બે બે ગેબા.
લા બોલ, હારે આવું આને. હાલ ભાઈ, હવે આ નહીં માને.
હા ભાઈ, હવે આ તે નકરું મોઢે ચડાવ્યું, હવે હાલે.
એટલે હું તો ક્યાં આને મોલા મને ઘીરે રહું, તું હો ઘીરે આની હારે.
એટલે બોલ,
હવે આપણે હાલતા થઈ.
હાલ તારે. એટલે આણા તેડવા હાલ્યા રાયકા ભાઈ, આણલા તેડવા હાલ્યા રે.
હે આના તેડવા હલા રે કા ભાઈ સમતે મળ્યા અજમલ રાજા સુકન માનેરા થાય રે. હે પાછા વળીને ઘેર હાલો રે કા ભાઈ, પાછા વળીને ઘેર હાલો રે.
હા ભાઈ.
કા ભાઈ, કેમ પાછા વળી ગયા?
હમણાં આપણા રાજા આમાં મળ્યા, તને ખબર છે કાંઈ?
ના, મને કાંઈ ખબર નહીં.
આપણા મહારાજા પેટના વાંજ્યા છે.
હું વાત કરે?
તો આજ આપણે સુકન અવળા થાય, હાલે ઓળું ફરી જાય.
હાલ તારે.
અરે પ્રધાનજી.
અરે બોલો મહારાજ.
આ રાયકા ભાઈઓ કંઈક સારા કામે જતા હોય એવું લાગે છે અને આપણને દેખીને અવળું ફરીને કેમ ઊભા છે? તો જાઓ તમે ખરી ખાતરી કરો.
અરે બહુ સારું. અરે રાયકાભાઈ, તમે કોઈક સારા કામે જતા હોય એવું લાગો છો. અમને અને અમારા મહારાજને જોઈને તમે અવળું ફરીને ઊભા છો.
અરે પ્રધાનજી, તમને ને તમારા મહારાજાને દેખીને પાછું નથી વળ્યા, અમે અમારી વસ્તુ કરે બોલ્યા.
અરે રાયકાભાઈ, એવી તો શું વસ્તુ કરી બોલ્યા?
એટલે આ લાંબી લાકડીઓ
ઘેર ભૂલાયલા પરદાન, લાંબી લાકડીઓ ઘેર ભૂલા રે.
એ લાંબી લાકડીઓ તમારી સાથે રાયકા ભાઈ, લાંબી લાકડીઓ તમારી સાથે રે.
આણાની બેક ઘેર ભૂલાયલા પરદાન, આણાની બેક ઘેર ભૂલા રે.
એ આણાની બેક તમારી સાથે રાયકા ભાઈ, આણાની બેક તમારી સાથે રે.
પૈસાની કોટડી ઘેર ભૂલાયલા પરદાન, પૈસાની કોટડી ઘેર ભૂલા રે.
એ પૈસાની કોથળી તમારી સાથે રાયકા ભાઈ, પૈસાની કોથળી તમારી સાથે રે.
આ તો બધું પાળી જાય.
હે?
હા, પાળી જાય આ તો.
અરે મહારાજ,
અરે
રાયકાભાઈ તમામ વસ્તુ છે તો ખોટું બોલે છે.
અરે પ્રધાનજી, આ રાયકા ભાઈને ઠાકર ભગવાનના સોગંદીઓ અને સત્ય મનાવો.
અરે રાયકાભાઈ, તમે જો અમારા મહારાજાને સત્ય ન કહો તો તમને ઠાકરના સોગંદ છે.
હા ભાઈ, ઠાકરના આમ દીધા હવે.
કા ભાઈ? કહી દે, કહી દે.
કહી દેશો?
હવ.
હાલ. અરે મહારાજા, જો તમને સાચું કહેશે તો ખોટું નહીં લાગે ને?
અરે નહીં રાયકા ભાઈઓ, જે હોય તે મને સત્ય કહો, મને કોઈ જાતની રી નહીં સડે.
અરે મહારાજા, તો આપ પેટના વાંજ્યા છો.
અરે રાયકા ભાઈઓ, હું વાંચ્યો કેવી રીતે કહેવો? મારે તો લાસા, લક્ષ્મી અને સગુણા ત્રણ દીકરીઓ છે, હું વાંચ્યો કેવી રીતે કહેવા?
અરે મહારાજા, આપ સમજ્યા ને, દીકરી તો એક પારકા ઘરની થાપણ કહેવાય છે કે પોતાના સાસરે ચલી જાય છે. જો કોઈ પુત્ર હોય તો રાજ ચલાવશે ને રાજને તાળા દેવા માંગે.
અરે રાયકા ભાઈઓ, તમારી કેવી વાત સત્ય છે. જો તમને આજ માથા સુકન થયા હોય તો કાલે સારા સુકન જોઈ અને તમારી ગગલાની વહુનું આણું તેડવા જજો.
બહુ સારું મહારાજા.
એટલે સારા સુકન લઈ હાલ્યા રાયકા ભાઈ, સારા સુકન લઈ હાલ્યા રે.
અરે પ્રભુ, તમે મારા રાજમાં કોઈ જાતની ખામી નથી રહેવા દીધી, પણ મારા ઘરે એક તમારા ઘરની સવાશેર માટીની ખોટ. અરે પ્રભુ, જેવી આપની મરજી. અરે પ્રધાનજી, હવે રાણીવાસનો સમય થઈ ગયો છે, તો ચાલો આપણે રાણીવાસ જઈએ.
અરે બહુ સારું મહારાજ.
હાલો, એક અગત્યની જાહેરાત છે આપણા મંડળવાળા પૂરતી હો. જે આપણે બનવાનો જે રૂમ આપેલો છે મુકેશભાઈએ, ઓસરી માવા ખાય અને બહાર બધાને પિચકારી મારવા વી આવવું. મહેરબાની કરી માવા ખાધા હોય અને જેને પિચકારી મારી હોય એ બહાર વી આવજો. હાલો.